નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 1, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો તથા ઓનલાઈન ટેસ્ટ વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. 1. યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. જવાબ: પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું, તેથી તેમને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. તો અહીંયા આગળનો પ્રશ્ન જોતા પહેલાં આપણે આ ચાર્ટ જે આપ્યો છે શાંતિ સમજી લઈએ. આના જ જવાબ આગલા પ્રશ્નમાં હશે. ડેલહાઉસી 1848. ડેલહાઉસીએ જે સુધારાવાદી કાર્યો કર્યા એ બધું આમાં લખેલું, બરાબર? કે જીત જપ્તી અને ખાલસા નીતિ અપનાવી. ભારતમાં પ્રથમ રેલવે 1853 મુંબઈ અને થાણા વચ્ચે શરૂ કરાવી. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે તાર ટપાલ વ્યવસ્થા શરૂ કરાવી. જાહેર બાંધકામ ખાતાની રચના કરાવી. વિધવા પુનઃ વિવાહ માટેના કાયદાઓ બનાવ્યા. બાળ લગ્ન પ્રતિબંધક ધારો એટલે કે કાયદો અમલમાં મૂક્યો અને અંગ્રેજી શિક્ષણની વ્યવસ્થા કરાવી. આટલા સુધારા ડેલહાઉસીએ કર્યા હતા. હવે આપણે આગલા પ્રશ્નમાં જોઈએ. પ્રશ્ન 2, ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા હતા? જવાબ: ડેલહાઉસીના સુધારાવાદી કાર્યો નીચે મુજબ હતા. ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરાવી. તેના સમયમાં 1853માં ભારતમાં મુંબઈથી થાણા વચ્ચેનો પ્રથમ રેલવે માર્ગ શરૂ થયો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરાવી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો અને તેણે ભારતમાં અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા કરી. તેણે બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકતો અને વિધવા પુનઃ લગ્નને છૂટ આપતો કાયદો પ્રસાર કર્યો. તેણે જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી. તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા સુધારા કર્યા. ડેલહાઉસીએ કરેલા ઉપરયુક્ત સુધારાઓ પરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો. તો ભાઈ, જે આપણે આગળના પેજમાં જોયું એ જ વસ્તુ બધી આમાં આવી. આગળ પ્રશ્ન 3, ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા? આપણે પ્રશ્ન જોઈએ એ પહેલાં આપણે આ ચાર્ટ જોવો પડશે. ડેલહાઉસીની ખાલસા નીતિ. ખાલસા કરવું એટલે જીતવું, બરાબર? યુદ્ધ દ્વારા ખાલસા કર્યા પંજાબ અને પેગુ એટલે કે નીચલું બર્મા, આને યુદ્ધ દ્વારા ખાલસા કરી લીધા.
રાજા અપુત્ર અવસાન પામતા ખાલસા, એટલે કે જેને રાજા હતો એના દીકરા નહોતા એવા જે રાજા અવસાન પામ્યા એના કયા કયા રાજ્યોને જીતી લીધા? કે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત અને નાગપુર. બરાબર. પછી ગેરવહીવટના બહાના હેઠળ ખાલસા કર્યું. તો અવધ જે રહ્યું એને ગેરવહીવટ ચાલે છે એવું બધા બહાનાઓ કાઢીને એને જીતી લીધું. પછી કરજની ઉઘરાણી તળે ખાલસા કરી લીધા, એટલે કરજ આપ્યું હોય છે પાછું દઈ ન હોય ક્યાં, એની ઉઘરાણી પેટે આખું રાજ્ય લઈ લીધું. એવા કયા રાજ્ય? તો કે નિઝામનો વરાળ પ્રાંત આખો કર રૂપે લઈ લીધો. પછી નામ માત્રની સત્તાનો અંત લાવીને ખાલસા કરી લીધા, એટલે કે નામ માત્રની જે સત્તા હોય તેને ડાયરેક્ટ કબજામાં કરી, એટલે કે કર્ણાટક અને તાંજોર. આ રીતના ડેલહાઉસીએ આ રાજ્યોને ખાલસા કરી લીધા, એટલે કે જીતી લીધા. હવે આગલા પ્રશ્નમાં જોઈએ, બધી વસ્તુ આ થશે. ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા? તો જવાબ, ગવર્નર જનરલ ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત નીચેના રાજ્યો ખાલસા કર્યા હતા. તેણે શીખોને હરાવી પંજાબ ખાલસા કર્યું. તેણે મ્યાનમાર બર્માના રાજાને હરાવી રંગૂન સહિતનો પેગુ પ્રાંત ખાલસા કર્યો. તેણે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત, નાગપુર વગેરેના રાજાઓનું અપુત્ર અવસાન થતાં તેમનો દત્તક પુત્ર લેવાનો હક નામંજૂર કરી તેમના રાજ્યો ખાલસા કર્યા. રાજ્યમાં ગેરવહીવટ ચાલે છે એવા બહાના હેઠળ તેણે અવધના નવાબને પદભ્રષ્ટ કરી તેનું રાજ્ય ખાલસા કરી લીધું. નિઝામ સહાયકારી યોજનાનું દેવું ભરવામાં નિષ્ફળ ગયો. તેથી ડેલહાઉસીએ તેના રાજ્યનો સમૃદ્ધ વરાળ પ્રાંત દેવા પેટે ખાલસા કર્યો અને નામ માત્રની સત્તાનો અંત લાવીને ડેલહાઉસીએ કર્ણાટક અને તાંજોર રાજ્યોને ખાલસા કર્યા. આમ ડેલહાઉસીએ જીત, જપ્તી અને ખાલસા દ્વારા ભારતના અનેક રાજ્યોને કંપની સરકારના પ્રદેશોમાં જોડી દઈ અંગ્રેજ સામ્રાજ્યનો ખૂબ વિકાસ કર્યો, એટલે કે વિસ્તાર કર્યો. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પ્રશ્ન 1, પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. જવાબ, પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમ એટલે કે હાલમાં કોલકાતા એની કિલ્લેબંધી કરવા માંડી અને સિરાજ ઉદ્દૌલા અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો. આથી તેણે એ કિલ્લાબંધી તોડી નાખી. આ સમાચાર મળતા ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા રોબર્ટ ક્લાઇવને નાનકડું લશ્કર લઈને ત્યાં મોકલ્યા. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજ ઉદ્દૌલાને હરાવી શકે તેમ નહોતા, તેથી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવવા કાવતરું ઘડ્યું. રોબર્ટ ક્લાઇવે નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવાની લાલચ આપી, તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. અમીચંદને 30 લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કનડગત કરે છે એવું બહાનું કાઢી તેની સામે ઈસવીસન 1757માં યુદ્ધ જાહેર કર્યું અને પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો અને તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની 24 પરગણાની જાગીર આપી. આમ ભારતમાં અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો.
પ્રશ્ન 2, કંપની શાસનની ભારત પર થયેલી આર્થિક અસરો જણાવો. જવાબ, કંપની શાસનની ભારત પર પડેલી આર્થિક અસરો નીચે પ્રમાણે હતી કે જે ભારત દેશ છેલ્લે 2000 વર્ષથી દુનિયામાં આર્થિક રીતે ગૌરવભર્યું સ્થાન ધરાવતો હતો અને બ્રિટિશ કંપનીના 100 વર્ષના શાસનકાળમાં ભારત દેશ બ્રિટિશ સામ્રાજ્ય માટે કાચો માલ ઉત્પન્ન કરનાર અને સામ્રાજ્યમાં તૈયાર થયેલા પાકા માલ માટે બજાર બની ગયો હતો. ઈસવીસન 1708થી 1756 દરમિયાન બંગાળ પ્રાંત સુતરાઉ કાપડ, કાચું રેશમ, ખાંડ, શણ, મલમલ વગેરે ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ કરતો હતો, પરંતુ ક્લાઇવે અમલમાં મૂકેલી દ્વિમુખી શાસન પદ્ધતિને કારણે બંગાળ પ્રાંત આર્થિક રીતે કંગાળ બની ગયો. પ્રાચીન સમયમાં ભારતના ગામડા સ્વાવલંબી અને સમૃદ્ધ હતા. હવે અંગ્રેજોના શાસનથી તે ગરીબ અને પરાધીન બન્યા. અંગ્રેજ સરકારની આકરી અને અન્યાયી મહેસૂલ નીતિને કારણે ભારતના ખેડૂતો પાયમાલ અને દેવાદાર બન્યા. ખેતી પડી ભાંગતા તેની માઠી અસર દેશના વેપાર વાણિજ્ય પર થઈ. અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના કાપડ ઉદ્યોગને વિકસાવવા ભારતના કાપડ ઉદ્યોગ પર અન્યાયી જકાત નાખી અને ભારતના હુનર ઉદ્યોગો પડી ભાંગે એ માટે અંગ્રેજ સરકારે અયોગ્ય રીતરસમો અપનાવી. પરિણામે ભારતના ઉદ્યોગ ધંધા પડી ભાંગ્યા. તેથી કારીગરો ગરીબ અને બેકાર બન્યા અને કંપનીના નોકરો ખાનગી વેપાર કરતા. તેઓ બંગાળના વણકરો પાસેથી સસ્તામાં અને ટૂંકી મુદતમાં કાપડ પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ લખાવી લેતા. ઇનકાર કરનાર વણકરને તેઓ ફટકા મારવાની કે જેલની સજા કરતા. કંપનીની જોહુકમીને કારણે બંગાળનો ધીકતો સુતરાઉ અને રેશમી કાપડનો ઉદ્યોગ નાશ પામ્યો. આમ કંપની શાસનથી ભારતની ખેતી, ગૃહ ઉદ્યોગો અને વેપાર ધંધા પર વિનાશક અસર થઈ. પ્રશ્ન 3, કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો જણાવો. જવાબ, કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો નીચે પ્રમાણે છે. અંગ્રેજ વહીવટ દરમિયાન વર્તમાનપત્રોના વિકાસ થવાથી પ્રજામાં વાણી અને સ્વતંત્રતાની ભાવનાનો વિકાસ થયો. વર્તમાનપત્રોના માધ્યમથી વિચારોનું આદાન પ્રદાન શક્ય બન્યું. 18મી 19મી સદી દરમિયાન ભારતમાં સતી પ્રથા, જન્મતા વેત દીકરીને દૂધ પીતી કરવાની એટલે કે મારી નાખવાની પ્રથા, બાળ લગ્ન, દહેજ પ્રથા, વિધવા પુનર્લગ્ન પર પ્રતિબંધ વગેરે કુરિવાજો પ્રવર્તતા હતા. અંગ્રેજોના સંપર્કથી રાજારામ મોહન રાય, બહેરામજી મલબારી, દુર્ગારામ મહેતા વગેરે સમાજ સુધારકોએ એ કુરિવાજો નાબૂદ કરવા કાયદા બનાવડાવ્યા. ભારતમાં શિક્ષણ ક્ષેત્રે અંગ્રેજીકરણ થતાં દેશના અંગ્રેજી ભાષા જાણનાર લોકોની જરૂરિયાત ઊભી થઈ. અંગ્રેજ ધારાશાસ્ત્રી મેકોલેના પ્રયત્નોથી ઈસવીસન 1834માં ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ શરૂ થઈ. ચાર્લ્સ વુડની ભલામણથી મુંબઈ, ચેન્નઈ અને કલકત્તામાં યુનિવર્સિટીઓની સ્થાપના થઈ અને ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ થતાં એક નવો અંગ્રેજી શિક્ષિત વર્ગ ઊભો થયો. નવા શિક્ષિત યુવાનોમાંથી રાજારામ મોહન રાય, દુર્ગારામ મહેતા, નર્મદ, મહિપતરામ રૂપરામ, કરશનદાસ મૂળજી, બહેરામજી મલબારી વગેરે સમાજ સુધારકો થયા. એ સમાજ સુધારકોના સખત પ્રયત્નોને પરિણામે ભારતમાં સુધારાની પ્રક્રિયાને વેગ મળ્યો. આમ કંપની શાસને ભારતીય સમાજ પર નોંધપાત્ર અસરો કરી.
પ્રશ્ન 3, નીચેના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1, ભારત આવવાનો જળમાર્ગ કોને શોધ્યો? તો અહીંયા આપણો જવાબ બનશે બી, વાસ્કો દ ગામા. તો ભાઈ આપણે ઘણી વખત કોઈ એમ કહેતા હોય કે મારે બહાર જવું છે અને આપણે કોઈક એને રોકતા હોય તો આને એમ કહે ને અહીંયા કંઈક એની ભાષામાં કે ભાઈ જવાદ જવાદ નહીં કે જવાદ, જથી યાદ આવે જળમાર્ગ અને વાદથી યાદ આવે વાસ્કો દ ગામા. પ્રશ્ન 2, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો અહીંયા આપણો જવાબ બનશે સી, ડેલહાઉસી. તો આપણે એના માટે એક વાક્ય યાદ રાખવાનું છે, ડેલામાં જા બા, ડેલામાં જા બા. ડેલામાંથી યાદ આવશે ડેલહાઉસી, જાથી યાદ આવશે જાહેર, બાથી યાદ આવે બાંધકામ. બરાબર છે. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો અહીંયા આપણો જવાબ બનશે સી, પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી. તો આ ખોટું છે. અહીંયા આવે બક્સરનું યુદ્ધ, બ થી બ આપણે યાદ રાખવાનું કીધું હતું. ચોથું, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો અહીંયા આપણો જવાબ બનશે એ, વોરન હેસ્ટિંગ્સ. તો ભાઈ બાળકને ગવર્નર જનરલે વોર્નિંગ આપી, એટલું યાદ રાખવાનું છે. બાળકને ગવર્નર જનરલે વોર્નિંગ આપી, તો ગવર્નર જનરલથી યાદ આવે ગવર્નર જનરલ અને વોર્નિંગથી યાદ આવે વોરન હેસ્ટિંગ્સ. હવે આની પછીનો જે પ્રશ્ન છે એ મૈસૂર વિગ્રહોવાળો છે, તો એના માટે આપણે પહેલાં આ ચાર્ટને સમજવો પડશે. મૈસૂર વિગ્રહો કોની સામે થયા? અંગ્રેજો સામે. બે મૈસૂર વિગ્રહ કર્યા હૈદર અલીએ અને બે મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન. તો પહેલો બે મૈસૂર વિગ્રહ હતો એમાં હૈદર અલી વર્સેસ અંગ્રેજો હતું, એમાં અનિર્ણિત રહ્યો, એમાં કોઈ નિર્ણય આવ્યો નહીં. બીજો જે મૈસૂર વિગ્રહ છે એ હૈદર અલી અને અંગ્રેજો સાથે થયેલો, એમાં હૈદર અલીનું મૃત્યુ થયું અને સંધિ એટલે કે સમાધાન થયું. ત્રીજો મૈસૂર વિગ્રહ છે એ ટીપુ સુલતાન વર્સેસ અંગ્રેજો થયો, એમાં ટીપુ સુલતાનની હાર થઈ. અને ચોથો મૈસૂર વિગ્રહ હતો એમાં ટીપુ સુલતાનનું મૃત્યુ થયું. પહેલા બે હતા એના પિતા લડ્યા અને બીજા બે હતા એનો દીકરો ટીપુ સુલતાન લડેલો. પ્રશ્ન 5, અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો હતો? તો હવે આપણને જવાબ આવડી જાય. પહેલા બે હતા એના પિતાએ કર્યા હતા અને બીજા બે હતા એ ટીપુ સુલતાને. તો અહીંયા આપણો જવાબ બનશે એ, ટીપુ સુલતાન. તો બસ અહીંયા વિડીયો પૂરો થાય છે. મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું છે. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.